આલે, આ કુટીમાં શું થઈ ગયું? બોલો, કુટી બંધ થઈ ગઈ. આમાં જ મને કાંઈ આવડતું નથી. આ કુટી ખોટવાઈ નહીં ગઈ હોય ને? હજુ તો નવી નવી લીધી છે. શું કરું? આજ વિચારે ખોટ કઈ ગઈ, એમાં શું કરું? મને હમું કરતાય ના આવડતું. અહીંથી કોક નીકળે ને એને કહો એટલી હમું કરી દે. મારે શું કરું? ક્યારે નિશો મને આવડતું નથી, શું કરું? આ ભાઈ ઈ વહી ગયો. જો, મારે કોને કેવું હવે? કોક નીકળે તો સારું.
હે ગોબા, આવા વાતાવરણમાં એકાદી છોકરી ઊભી હોય તો કેવી મજા આવે.
હા, એ ભારે મજા આવે હો માતાજીને આમ ભાઈ.
તો બે હારતા જઈ નહીં.
હા,
બોલો, કુટી ખોટવાઈ ગઈ. મારે છે ને આજે ઘરે જવાનું છે. હું હેરાન થઈ ગઈ, શું કરું? આ કુટીમાં મને કાંઈ ખબર ન પડતી અને અહીંયા કોઈ નીકળતું નથી. હમણાં કોક નીકળે ને તો એને કહું, કોઈ કોઈ નીકળતું ન.
હોમલો લી હોમલો દેશી દારૂ.
એ ઉભા રહ્યો ને, તમારું કામ છે. હા,
લે લે, હે ગોબર મેડમ, ઉતર ઉતર ઉતર, તારે ઉતર. બોલો ને, બોલો ને, તમે બોલો ને.
એમાં એવું છે, આમાં કુટી છે ને જ નવી લીધી છે, તે ખોટવાઈ ગઈ છે, તો તમે હમું કરી દ્યો ને.
નવી નવી કુટી,
હા
એમાં શું હોય, હમું કહી દેવું હો મેડમ.
હા, તો કરી દ્યો ને. શું કરું,
શું વાંધો હોય છે કહું? હમ
મને તો કાંઈ ખબર ન પડતી.
એવું છે, નવી જ છોડાવી લાગે.
તો હા, જ નવી જ છોડાવી છે.
ઠીક છે, એ તો લગભગ કાસા કુંવારા સવો હો તમે મેડમ.
હા, પણ હમી કરી દ્યો ને.
ઇલા ઇલા ઇલા, આમાં નો વાંધો પડે, આ તાર બાપ ઈલ છે.
તો
એટલે પેટ્રોલ નહીં હોય હું તો.
હે મેડમ,
ના, પેટ્રોલ તો પૂરે પૂરું જ છે, જો
કુટી આમ જો આમ સુટકી મારું ને ગવે ચાલુ કરી દઉં.
શું વાત કરે
તો કરી દ્યો ને.
પણ મેડમ પછી કઈક વિચાર્યો તો થાય.
હે?
હા
શું એ
એટલે એ હા
હે મેડમ, પછી કુંવારા હોય તો પછી હાલો આપણી હારે ફરવા. કુટી આમ તો જવા દઉં.
આ ભાઈ, એ બધી છે ને પડાપૂછ ન કરો. તમે કુટી હમી કરી દેવી હોય ને તો કરી દ્યો, નક ઉપડો હાલો અહીંથી.
હે નથી કરી દઉં, નથી કરી દઉં, ભાઈની દીકરી ક્યાંય બે ગોબર ન કરી દઉં, ભલે રખાતી હોય.
એ તો ઉપડો જાઓ.
આવી શાંતિ રાખ હે, જય તારી કુટી ઘીરે.
હજી કઉ છું, કાંઈ વિચાર હોય તો બોલ.
ના, હું બીજા પાસે હમી કરાવી દઈશ. શું વળી?
તો કાંઈ નહીં, હાલ હાલ, કાંઈ નહીં, કઈ લીજા પછી તારી ખબર પડે.
બોલો, મોહનિયા કેવા છે?
આમ જો કોઈ ઊભું નહીં રે, જો આ જાય કોઈ ન રે. અમે હારા માણા હતા એટલે રહ્યા.
હા,
એ ભલે,
જોજે આવે ઈ નહીં ઊભો રે, જોજે.
આમ ઉપડો ને તમે.
કા નો રે નો રે અમને
મોહનિયા તાર લીધે બીજા વહી જાય છે. આમ ઉપર તો ઉપર તો આમ ઊભી નો માન્ય.
કોઈ નહીં ઊભું રે કોઈ.
બોલો મોહનિયા આને કુટી હેમી ન કરી દીધી અને પાછું હું કે મને ભાઈ નો કેતી, લે હું તને ધણી કહું મોહનિયા. એમાં કોને કેવું, કોક નીકળે તો હારું. માં કુટી અધવિસારે ખોટકાઈ ગઈ.
એલા બાપા હેલે હરિયા ડોહા, કેટલી વાર લાગશે હવે? બે કલાક થઈ, બે કલાક. બોલો એને છોડી જવા દાવીને થયું ના તારે રંગવાનું થયું એને. બોલો બે કલાક નો જો હજી નો આવ્યો, બોલો શું કરું? ત્યાં તારા બાપ છોડી વાળા પછી ના પાડી દીશે.
શું વિલા રાયડું પાડે?
એ બે કલાક નો ગયો હતું.
તારું બાપ નિરાતે હંગવું પડે. આપણે અહીંયા છોડી જોવા જાવી અને અહીંયા લાગે તો શું કરવું, આબરૂ વગર ના થાવી, સમજ્યો?
હા તે જવા દે,
તું કાકા નિરાતે હંગવાય નથી દેતો, રાયડું નકરી પાડ પાડ કરે.
પણ બે કલાક આખી નો હોય.
તારું બાપ વાર લાગે, આ થોડું ખાવું છે ખવાઈ જાય.
હા જલ્દી જવા દે.
એક કામ કરું, રૂખડાને ફોન કરું એટલે એ છે ને હમી કરી દીશે. બોલો રૂખડાને ફોન શીશોપ છે, મારે શું કરું, કોને મારે કેવું? હા આને
ટપુ, એ ટપુડા,
એટલે શું છે પણ આ ઊભું કાં રાખ્યું?
એટલે આ છોકરી હેરાન થતી લાગે છે. આપણે કોક નું સારું કરીને તો આપણું સારું થાય, સમજી ગયો?
સાચી વાત છે હો,
એ છોકરી કેમ બેઠી છો અહીંયા કણે?
એ બાપા એમાં એવું છે, આમાં કુટી છે ને મેં નવી જ લીધી છે તો ખોટકાઈ ગઈ છે અધવિસારે. હવે મારે શું કરું?
આહા, તે ખોટું કહી દીધું.
કા
તું બાપા કેમાં બાપા, આજે તો હું કાસો કુંવારો સૌ.
એ હો પણ તમને કહું છું, માં કુટી હમી કરી દ્યો ને.
અરે આ કુટી તો હું એમ જો સુટકી વગાડું ને તા હેમી થઈ જાય. હે ટપુ, મારે ઘરનું ગેરાજ, મને બધી ખબર પડે આમાં હો.
સાચી વાત છે હો.
બોલો હું ક્યારની હેરાન થાવ છું, તમે હમી કરી દ્યો ને.
આ કહી દઉં હો, તમતાર ઘડીક ઊભી રે. આ ટપો, તું મોટર લઈને આગળ હાલતો થા, હું આ છોડીને લઈને આવું છું હો.
શું પણ તું ગાય આવજો પછી.
અરે તું ગાય કા આવું, તું જાને ભાઈ,
હે તમને હું કહું છું, તમને કુટી હમી કરતા આવડે છે?
એ હારું હાલ હું જાઉં.
મને બધું આવડે, ખટારો હમો કરતા આવડે હો.
હા તો કયો કા હમી કરી દ્યો ને, શું વાંધો છે?
અરે અરે જોવા દે શું વાંધો છે હો. આની સીટ ક્યાંથી ખુલતી છે?
ઉભા રહ્યો ઉભા રહ્યો,
ખોલ ખોલ, ખુલી જાય લે. જો કાંઈ નથી, આ શેડો એક ઢીલો પડી ગયો છે. જો
પણ મને આમાં ખબર ન પડે ને, જ મેં નવી લીધી છે.
હવે ચાલુ કર, કર ચાલુ.
હા ઉભા ચેક કરો.
કાંઈ કાંઈ
આ ચાલુ થઈ ગઈ.
થઈ ગઈ ને?
સારું હો બાપા, તમારું સારું થાય છે.
એ બાપા નો કે અને મને લેતી જા.
તમારે આવું છે?
એ મારે આવું ન હોય.
એ તમે બીજા સીમાક વહી જજો, હું જવા દઉં છું.
એ ના ના, મને લેતી જા.
હા તો બેસી જાઓ, હાલો.
એ ભાઈ બેટા હો, તું હાકલી ગયા પછી હો.
એ હા, સરખા બેસજો.
એ હો.
મારા દીકરા મારાના દારૂડિયા આ રોડ ઉપરથી બહુ દારૂની હેરાફેરી કરે છે, પણ હવે કરી જોવે છે ને એની ખબર પડે. અહીંયા કાંઈ શોખનો નથી આવ્યો, આ બધું તપાસ કરવા જ આવ્યો. મારા દીકરા રોજ પાંચસો લીટરની હેરાફેરી કરે, કયો નીકળે અહીં જોવું હે. હા, બે નમૂના આવે છે, મારા દીકરા કોથરિયા જ દેખાય. ઓય ઓય, આમ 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 લગાવ લગાવ, સાઈડમાં લગાવ.
સાહેબ પણ બોલો ને
એટલે આમ તરાવો તરાવો કેમ ભાગે હે? તને તે મોડું થતું હોય એટલે ભાગવાનું.
સાહેબ મોડું થાય એટલે.
ઉતરો હેઠા,
સાહેબ, જવા દો ને જી હોય.
ઉતરો હેઠો.
તો શું થયું સાહેબ?
પણ સાહેબ હું થયું?
એટલે આ રોડ ઉપરથી દારૂની બહુ હેરાફેરી થાય છે, એટલે હે ને તમે બે દેખાવશો તો એવા જ.
હે સાહેબ, અમાર પાસે
ના માતાજી નામ સાહેબ, અમારું એવું ક્યાં નામ દો તમે?
મોઢું ઊંઘવા દે,
ઊંઘી લ્યો બસ.
તું તો નથી પીતો. બાઈસ તો થોડી થોડી આવે.
ના સાહેબ નો આવે માતાજી નામ, એ ઓલી છોડીને મેકઅપ ની આવતી છે.
કઈ છોડી?
ના એ રસ્તા મેં કઈ કુટી ગોઠવે દે ને કે અમે હેમી કરતા.
હા, સેવા ભાઈઓ લાગો.
હા સાહેબ, અમે તો સમજો આ ફતેપુર ગામના જ છે.
ઠેક, હાલ હાલ જવા દે. આમ જા, દારૂડિયા છે દેખાય ને તો રિંગ કરીએ, બરોબર?
હા કાંઈ વાંધો નહીં સાહેબ.
હાલે જાઓ જાઓ, દાલ મોડું થાય, જાઓ દાય, બીજા વાહન આવે, હાલ ફટાફટ.
હું આવા દે તું કાકા.
મારા દીકરા મારા ના
એ બાપા, તમે એમ કા બેઠા છો?
એ છોકરી, તને આમાં નો ખબર પડે. અને સમજો, તને શું કહું, તારા લગ્ન થઈ ગયા છે?
ના રે ના, માર લગન કાંઈ નથી થયા. અને હું તમને શું કહું છું, મને છે ને પસંદ નથી, તમે છે ને મને હાથ નો અડાડો હો, નક મજા નહીં આવે, કહી દઉં છું.
અરે છોકરી, તને નો ખબર પડે ગાંડી, તું જવા દે જવા દે.
બપોર ચડી ગયા, પણ મારા દીકરા મારાને ખબર પડી જઈ છે કે સાહેબ આ રોડે બેઠા એટલે આ છે પાધરો રસ્તો નથી જાતો ને. મારા દીકરા મારા, હા મૈયા કારખાના વાળા જ નીકળે ટિફિન લઈને, ટિફિનમાં દારૂ નહીં લઈ જતા હોય ને. અને એક સોડી કાશી કુંવારી અને એની માંઢો કાંઈક કારા ધોરું હોય આમાં. હે સોડી, સાઈડમાં લગાવો, સાઈડમાં લગાવો.
હે ડોહા, હેઠો ઉતર.
હા સાહેબ.
એ બંધ કર છોડી, આમ સાઈડમાં લગાવ.
બોલો ને.
આ શ્યાં બે બાપ દીકરી ઉપડ્યા
હે એ સાહેબ, બાપ દીકરી કયો માં, આજે તો હું કાસો કુંવારો છું અને ઈ કાશી કુંવારી છે.
તો?
અમારે ક્યાં લગ્ન થયા છે?
હે
હા,
સાહેબ, એમાં એવું છે, આ ડોહો છે ને મહણિયો, હું છે ને આમ હાલી જતી હતી ને ત્યાં મહણિયો છે ને રસ્તામાં ઊભો રહી ગયો ને મને કે ઊભી રે, મને લેતી જા, અને મને હેરાન કરે છે.
એ ખોટું બોલમાં, ખોટું બોલમાં, તારી કુટી બંધ પડી ગઈ હતી ને મેં હમી કરી દીધી. મારી દીકરી ખોટું બોલે
હાય, ખોટી ના ખોટું બોલ.
એ બંધ, દેખારા ન કરો એ.
એટલે
એટલે તને પરણે એમ કેતો તો,
હા, પરાઈને કહેતો તો ને મને હેરાન કરે છે આ મહણિયો ડોહો.
તારી જાત ત્યાં ડોહલા મારું
સાહેબ, આ તું બાપ નામ પર ખોટું બોલે સોરી.
મૂંગો માર. આમથી મેં તને જોયો ને ત્યારથી ને એવું લાગતું તું સારા કરતો તો બેઠો બેઠો.
સાહેબ, સાહેબ, હું કા સારા નતો કરતો.
સોડી, તમ તારે તું આમ જો કુટી લઈને જવા દે, આને તો હું જોઈ લઈશ.
સાહેબ, હું તમને શું કહું છું, આને જેલમાં લઈ જઈને સરખી રીતનો મારજો, કોઈ દી કોઈ છોડીને સારા ન કરે પરાયની.
એ એ બધી મને ખબર પડે, તું જવા દે તમ તારે જા.
મારી દીકરી ખોટું બોલી લે, હલવાડ્યો ખોટી ની.
હેલો બાય, બંધ થઈ જા, હાલતી નો થામ.
એક હોય તો સેવા,
હાલ હાલ,
એક હોય તો સેવા કરી અને મારા દીકરા સામેથી ભરાવે.
ઉભા તારી માને ભાગેશ ક્યાં? એ મારા મોટરસાયકલ લેવું જોઈશે. મારો દીકરો ગયો હોય તો ઘા કરી. સાલું ખરા ટાણે સાલું નથી થતું. આ થઈ ગયું. એટલે આ પણ એટલે આ પણ નહીં હાલે આ.